તો હાલો દોસ્તો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી. બોલ બધું, જય માતાજી એમ કે.
જય માતાજી.
તમે બાપ દીકરો બેઠા છે અત્યારમાં શું લે જમો તમે? અત્યારે ટાઈટ હોય છે એટલે બાપ દીકરો બેઠા છે, શું લે કા બધું?
હા.
હું આવી ગયો છું મારી જૂની વાડીએ. જોવો તમે મારી જૂની વાડી. આ છે મારું મકાન જૂનું. અહીંયા આવવાનો રસ્તો છે. આ અમારી વાડી છે. આ અમારા કાકાના મકાન છે ને આ આપણે.
હેલો.
હાલો દોસ્તો, બોર ખાવા બધે. આ અમારે ફળિયા મમ્મી એક બોરડી વાવેલી છે. જો તમે, કવડા કવડા બોર છે. એપલ બોરની એક બોરડી હતી પણ એ બળી ગઈ. આ બીજી બોર છે દેશી, તમે જોવો. અને હું તો ખાઉં છું બોર. અને તમારે ખાવા તો આવો હો. હાલો દોસ્તો, આ હે અમારું જૂનું ઘર. જોવો, તાર બધું કાંટા નાખી દીધેલા ને અમે વી ગયેલા છીએ ભાગમાં. જો તમે ને બોરે પણ આવી ગયા છે, પોપિયા પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. જો અને આ આઈન કહો જો, આ ડ્રેગન ફ્રૂટ. હજી ડ્રેગન ફ્રૂટમાં છે કે નાનું ઝાડવું છે, પાણી વગરનું બહુ ઓલું કંઈ શું નહીં. અને પોપિયા પાકી પાકીને હેઠા પડી જાય છે. આ કેમેરામેન ને કોઈ કઈ ધ્યાન નથી દેતું. જુઓ તમે, અહીંયા પાકીને બગડી ગયું. જુઓ ને કાંઈ પાકી ગયું છે તો હું તોડી લઉં છું. આ બાજુ આ તોડ લઉં છું. અહીંયા પોપિયું પાકી ગયું છે તો એને મેં તોડ લીધું, કારણ કે આ પિયુભાઈની આપણે અહીંયા રહે તો આપણે એ પોપિયા લઈ ન જાય, ખોટા ખોટા એમને બગડવા દે. તમે જોઈ શકો છો. જો બોર હાથમાં પડી ગયા, બીજા તોડ લઈ, વાંધો નહીં. હાલો તો પોપિયું ખાવા. હવે પોપિયું પાકી ગયેલું એટલે અમે બે ખાઈ નીચે પોપિયું. તો ત્યાં સુધી વિરામ. તો હું પોપિયું મળવા માંડ્યો છું ખાવા માટે. અમે બે ખાવા મળીએ. એક એને સીડ લઈ લીધી છે ને હું બાકી આ મળવા મળ્યો હું. જેટલું ખૂટે એટલું ખૂટે, બાકી હાલો તમે બધા ખાવા પોપિયું. ઓલા મગજમાં ન રહે. અહીંથી અંદર ગડાઈ આવી જાય. આમ પેસર રાખેલું છે, આમાં કાંડરું છે. કાંડરુંથી તો મને બહુ બીક લાગે. એક કોડું અહીં દરું. હવે તો છે.
હાલો દોસ્તો, હવે આપણા ઘરની અંદર. 7 મહિને છે આ ઘરને ખોલ્યું, આજ પહેલી વાર હે. જો આ અમારી જૂની ગાડી હાલે જ છે, પણ ખાલી એમને પડી, કારણ કે એક બીજી ગાડી છે કે એ હાકી છે. હું અહીંયા શું કામ આવ્યો? દોરો લેવા. તંજો મારો દોરો, આ તો દડો છે. તો હું દોરો ગોતું છું, કાંઈ ખબર નહીં કોને ક્યાં મેં કોઈ આમ તો આમાં શું છે? આમાં હું લુગડા સીવતો ને એના લીરા હજી પીડ્યા દો આવ્યા. હા, ત્રણ ઘડિયા રે આમાં જોઈ બગડી ગઈ. આમાં જોઈ લો, અહીંયા હે, અહીંયા જો દોરો. હવે આ છોકરા ક્યાં આપણે નવો.
ઓકે.
ચાલો તો આપણે અહીંયા હવે કામ પૂરું થઈ ગયું છે. હવે આપણે પાછા ભાગીએ, આપણે ભાગ રાખીને અને આ કરી દઈ બંધ, પાછું હતું ને એમનેમ. હવે પાછા વાળા દઈ દઈએ એટલે રોલડા બોલડા ન ગળે એમ, ભૂણા બોણા. બીજું તો શું હોય આમાં? એટલે એક વાયર ને પોગતો પોગી ગયો, પરાયણે પરાયણે પોગી ગયો. ઠીક, હાલો તો હવે થઈ ગયું કમ્પ્લીટ ને હવે આપણે જઈએ પીયુભાઈના ઘેરે. હાલો દોસ્તો, હું મારી વાડીનો થોડોક નજારો દેખાડું, બગીચો જોવો તમે. એક અહીંયા છે બોર્ડ, જોવો તમે. બોર જોવો તમે કેટલા પાકીને હેઠે પડી ગયા. કોઈ બોર આ ઊંચા ઊંચી નાળી, આ નાળી હું ચડી જ નહીં શકતો, કીવાય હું મેસડા નાળી. જોવો તમે નાળિયેર કેટલા છે. આ નાળિયેર હું કીવાય ન ચડ્યો, બાકી થોડીક વાકી નાળી રહી ને તો ના હું ચડી જાઉં. બાકી ને આ હે અમારે આશુ પાલો, અહીંયા ત્રણ હે આશુ પાલો. જોવો તમે. આશુ પાલો. તો આ છે અમારે મોટભાઈનું ઘર, આનંદભાઈનું ઘર. આનંદભાઈ હજી ભાગમાં છે. આ એનું ઘર છે, તમે જુઓ એનું ઘર. પણ તો આ બધી બીક લાગે એવું છે. જુઓ તમે, જુઓ આ કવો અમારો, બહુ ઓરું નહીં. અને આ છે અમારું ટીસી, હમણાં વપરાશમાં નહીં આવતું, હમણાં પડ્યું છે, કારણ કે હમણાં.